કાળીયાબીડ વિસ્તારમાં આવેલ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ગજાનંદ પાર્ટી પ્લોટમાં કરવામાં આવ્યું હતું. જેમાં કથાના પાંચમા દિવસે ગોવર્ધન પૂજાનો પ્રસંગ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો અને કથા વક્તા મહંત શ્રી કિશનભાઈ શાસ્ત્રીએ શ્રોતાજનોને કથાનું રસપાન કરાવ્યું હતું.
તુમારી ચરણ
બસ એક વાર આજા ગિરિરાજ કી શરણ में.
एक બાર આજા ગિરિરાજ ચરણ में.
બસ એક વાર આજા ગિરિરાજ કી શરણ में.
એક બાર આજા ગિરિરાજ કી શરણ में.
ગિરિરાજ કી શરણ में.
गिरिराज की શરણ में.
ભજ ગોવર્ધના.
એટલે ભગવાન 7 દિવસ સુધી અન્ન જળ વગર 7 દિવસ સુધી એ રહ્યા છે. અને છેલ્લે ઇન્દ્રને પસ્તાવો થયો અને ખાનગીમાં ભગવાનની માફી માંગી છે. અને 56 એક દિવસના 8 અને 7 દિવસના કેટલા થાય? એટલે 56 ભોગ ભગવાનને ધરવામાં આવે છે. 55 એને આજે ભવ્ય રાસનો કાર્યક્રમ છે, 56 ભોગ છે. ભગવાનને 56 ભોગની પ્રસાદી લઈને જશું. 56 ભોગની પ્રસાદી લેવાથી શું ફળ મળે?
માખણ મિશ્રી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.
માખણ મિશ્રી લઈને આવ્યા ગિરિરાજની પૂજા કરવા.